નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/1/2025, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1320થી ઊંચો ભાવ 1495 રૂપિયા, ઘઉં 590થી 626, ઘઉં ટુકડા 605થી 667. તુવેરની વાત કરીએ તો 1250થી 1600 રૂપિયા, ચણા 1030થી 1290, અડદ 1050થી 1625, મગ 1200થી 1800 રૂપિયા, ચણા સફેદ 1200થી 2716, વાલ દેશી 1000થી 1300 રૂપિયા, સિંગદાણા 1244થી 1310, મગફળી જાડી 905થી 1168, મગફળી ઝીણી 932થી 1220, એરંડા 1150થી 1236, તલી 2100થી 2580, સોયાબીન 800થી 843, તલકાળા 3450થી 4920, લસણ 1651થી 3750, ધાણા 1110થી 1491. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4125થી ઊંચો ભાવ 4550 રૂપિયા, રાઈ 1030થી 1280, મેથી 950થી 1291, વટાણા 1200થી 2375, રાયડો 950થી 1100 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 130 રૂપિયાથી 500 રૂપિયા, કલોંજી 3312થી 3570. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1501 રૂપિયો, મગફળી ઝીણી 900થી 1111, મગફળી જાડી 650થી 1131. તુવેરની વાત કરીએ તો 1000થી 1251 રૂપિયા, ચણા 1000થી 1251, ધાણા 1350થી 1531, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 520થી 631, બાજરો 400થી 431, અડદ 1250થી 1621, રાયડો 1000થી 1051, મેથી 1000થી 1091, સોયાબીન 700થી 826, મગ 1300થી 1721. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4451 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.